એક એવી વ્યક્તિ કે જેઓ નેવું વર્ષની ઉંમરે પણ લોકોના સ્વપ્નના ઘરને આકાર આપી રહી છે. એક એવી વ્યક્તિ કે જેઓ આ ઉંમરે પણ પોતાના પૌત્ર સાથે ટેબલ ટેનિસ રમી રહ્યા છે. એક એવી વ્યક્તિ કે જેઓ વિભાજિત કુટુંબના વધતા જતા ટ્રેન્ડ વચ્ચે પણ પોતાના કુટુંબને એક તાંતણે બાંધી રાખ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે પૂર્ણા સંઘાણી અને Abtak Media પર આજે આપણે એક એવી વ્યક્તિ વિશે વાત કરવાની છે કે જેઓ જીવનની ઢળતી સંધ્યાએ પણ લોકોના સ્વપ્નના ઘરનો સૂર્યોદય કરી રહ્યા છે. તેઓએ આર્કિટેક્ટ ક્ષેત્રે અઢળક એવોર્ડ પ્રાપ્ત કરી નામના મેળવી છે. જેઓ આ ઉંમરે પણ એટલા તંદુરસ્ત છે કે પોતાના બાળક અથવા તો પૌત્ર સાથે અઢળક ગેમો રમી શકે છે. જી હા, હું આપની સાથે વાત કરી રહી છું સુરેશ સંઘવીની. તો આપણે ચાલો સીધા તેમની સાથે જ વાતચીત કરીએ. સર, સૌપ્રથમ તો તમે અમને એ જણાવો કે તમે આ વિચાર ક્યાંથી આવ્યો તમને કે તમારે આર્કિટેક્ટ બનવું છે, આ ક્ષેત્રમાં આવવું છે, તમને આમ ક્યાંથી તમે આ વસ્તુની શરૂઆત કરી?
મારા કુટુંબનો વ્યવસાય એન્જિનિયરિંગ અને આર્કિટેક્ચરનો છે. મારા પિતાશ્રી રાજ્યના મુખ્ય ઇજનેર હતા અને સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાંથી પ્રથમ ગ્રેજ્યુએટ એન્જિનિયર તરીકે એઓ પાસ થયા હતા. એમને એન્જિનિયરિંગના છેલ્લામાં છેલ્લા વર્ષમાં નેવું ટકા ગુણાંક મેળવી અને એક્ઝામિનેશન પાસ કરી હતી અને એ વખતે તેઓ રાજકોટ રાજ્યના સ્કોલર, મેરિટ સ્કોલર તરીકે ઉત્તીર્ણ થયા હતા. તેથી કોઈપણ જગ્યાએ બ્રિટિશ, ત્યારે તો બ્રિટિશ સામ્રાજ્ય હતું, કોઈપણ સમયે એ કોઈપણ જગ્યાએ એમને નિમણૂક મળતી હોવા છતાં રાજકોટ રાજ્યનું ઋણ ઉતારવા માટે એમણે રાજકોટ રાજ્યની સર્વિસ પસંદ કરી અને એ રીતે જ્યારે રાજકોટના પ્રજાવત્સલ રાજવી સર લાખાજીરાજ હતા ત્યારે એમણે રાજકોટ રાજ્યની નિમણૂક મેળવી અને ઓગણીસો ને અઠ્યાવીસથી ઓગણીસો ને અડતાલીસ સુધી વીસ વર્ષ સુધી રાજકોટના મુખ્ય ઇજનેર તરીકે એમણે કાર્ય કરેલું. અને તેથી અમારામાં જેને આપણે કહીએ છીએ કે ગળથુથીથી જ એક આપણને આ વ્યવસાય તરફ લાગણી થાય, એવી રીતે મને પણ એમ થયું કે મારે એન્જિનિયર અથવા આર્કિટેક્ટ જ બનવું જોઈએ ને એ રીતે મારી આ પસંદગી હતી.
શરૂઆતમાં તમે જ્યારે આ ક્ષેત્રે આવ્યા ત્યારે પરિવાર અને મિત્રજનોનો તમને કેવો સપોર્ટ રહ્યો? તમને એ લોકોએ કઈ રીતે સપોર્ટ કર્યો હતો?
મારા પરિવાર માટે તો સવાલ જ નહોતો, કારણ કે ત્યારે મારા પરિવારમાં તો બધાને એક જ હતું કે આ પિતાશ્રીના બિઝનેસમાં આગળ જવું છે એટલે જવાનું જ છે, એ રીતે જ.
પરંતુ મિત્ર સમુદાયમાં પણ મારે કહેવું પડે કે સમગ્ર લોકોનું મને ખૂબ જ આમાં પ્રોત્સાહન મળેલું અને એ રીતે મેં આ વ્યવસાય ખૂબ જ સારી રીતે સંપન્ન કર્યો.
શરૂઆતમાં જ્યારે તમે આ ક્ષેત્રે આવ્યા ત્યારે તમને આમ કેવા કેવા પડકારો તમારી સામે આવતા હતા, તમે કયા કયા પડકારોનો સામનો કર્યો છે?
મારા પિતાશ્રી રાજ્યની પહેલાં રાજકોટ રાજ્યની અને પછી તે વખતની સૌરાષ્ટ્ર સરકારમાં એમની નિમણૂક થયેલી. પરંતુ આ જાતનો વ્યવસાય સ્વતંત્રપણે કરવો એવી કોઈ પ્રણાલિકા નહોતી, કારણ કે મેં જ્યારે મારો વ્યવસાય શરૂ કર્યો ઓગણીસો ને સાઠમાં, એટલે આજથી પાસઠ વર્ષ પહેલાં, એટલે ત્યારે જેમ આપણી પાસે એક ફેમિલી ડૉક્ટર હોય છે એમ મોટાભાગના જે શેઠિયાઓ હતા એમને એક ફેમિલી મિસ્ત્રી હોય અને ફેમિલી મિસ્ત્રી જે રીતે કરે એ જ કામ એને એ જ પ્લાનિંગ પ્રમાણે એઓ કામ કરતા હતા. એટલે ઘણા મોટા પડકાર હતા અને લોકોને જ્યાં સુધી ખ્યાલ આવ્યો કે આર્કિટેક્ટ કે એન્જિનિયરને કામ આપવાથી કામમાં કેટલી સુવિધાઓ, કેટલી ઇકોનોમી અને કેટલી સવલતો મળે છે, ત્યાં સુધી અમારે મિસ્ત્રી કક્ષાના લોકો સાથે સામનો કરવો પડેલો.
અત્યારે એવા કયા પ્રકારના એલિમેન્ટને ધ્યાનમાં રાખીને બિલ્ડિંગો બનાવવામાં આવે છે, કયા પ્રકારનું બધું વર્ક કરવામાં આવે છે?
આમાં દરેક શહેરની એક પ્રણાલિકા હોય છે કે એ પ્રકારના જ બાંધકામ થાય. અને રાજકોટ શહેર છે ને એનું વૈવિધ્ય એટલું બધું છે કે રાજકોટમાં ગોથિક આર્કિટેક્ચરથી, રોમન આર્કિટેક્ચરથી અને આપણું જે રાજસ્થાની આર્કિટેક્ચર છે એ બધી જ જાતનું રાજકોટમાં કામ. દાખલા તરીકે રાજકોટમાં અરવિંદ મણિયાર હોલ છે કે મેસોનિક હોલ છે, એ બધા ઓરિજિનલ ગોથિક આર્કિટેક્ચર ઉપર છે. જ્યારે ત્યાર પછીના જે મકાનો આવ્યા, દાખલા તરીકે સરદાર બાગ છે કે રાજકોટનો રાજ્યમહેલ છે, એ બધા રાજસ્થાન શૈલી ઉપરના આવ્યા. એટલે રાજકોટમાં એવું ન કહી શકાય કે એક જ પ્રકારનું રાજકોટમાં આર્કિટેક્ચર વિકસ્યું છે. છતાં પણ રાજકોટનું મુખ્યત્વે આર્કિટેક્ચર આ રીતે મિક્સ જેને કહી શકાય એ રીતનું આર્કિટેક્ચર રાજકોટમાં વિકાસ પામેલું છે.
એ તમે તો એક કહેવાય ને કે સદી જેટલું જોયું છે કે પહેલાંનું આર્કિટેક્ચર કેવું હતું અને અત્યારનું આર્કિટેક્ચર શું છે, શું તમને એમાં ફેરફાર દેખાય છે કે પહેલાં શું હતું ને અત્યારે શું છે એની સ્થિતિ?
પહેલાં જે હતું એમાં લોકો ફક્ત સુવિધા જોતા હતા અને એ જ આપણે જો જૂના મકાનો જોયા કે એક ઓસરી ઉપર ચારથી પાંચ રૂમો એટલે બહુ સારું મકાન ગણાતું. આજે આખો એમાં પરિવર્તન આવી ગયું, જે બંગલો ટાઈપ જે આ મકાનો થવા માંડ્યા રહેણાંકમાં, એ ઉપરાંત એ વખતમાં એમ કે ઇન્ડસ્ટ્રીઝ, ફેક્ટરીઝમાં કોઈ આર્કિટેક્ચર, સારા એલિવેશન એવી જરૂર નહોતી ગણાતી. આજે ઇન્ડસ્ટ્રીઝ માટે પણ લોકો ઘણી જ જાતનું સુરમ્ય અને નયનરમ્ય જેને કહી શકાય એવું એલિવેશન માગતા થઈ ગયા છે અને તેથી આર્કિટેક્ચર વિના કોઈ પણ મકાન આજે સંભવિત રહ્યું જ નથી.
તમને કેવું લાગે છે કે અત્યારે આર્કિટેક્ટની વેલ્યુ શું છે અને ત્યારે શું એની વેલ્યુ હતી આર્કિટેક્ટની?
ત્યારે પણ મારી જ વાત કરું તો શરૂઆતના ત્રણ ચાર વર્ષ મને તકલીફ પડેલી, પરંતુ ત્યારબાદ મેં જોયું કે લોકો હંમેશા આર્કિટેક્ટનું પ્લાનિંગ માગતા થયા. એમાં પ્રતિદિન વધારો થતો ગયો અને આજે તો એવી વસ્તુ આવી ગઈ છે કે દરેક પ્રકારના આર્કિટેક્ટ, પછી એની સામે સ્ટ્રક્ચરલ એન્જિનિયર આવે, પ્રોફેશનલ એન્જિનિયર આવે, લેન્ડસ્કેપ લેન્ડસ્કેપ આર્કિટેક્ચર આવે, ઇન્ટિરિયર ડિઝાઇનર આવે, એટલે આ બધાનો સમન્વય આર્કિટેક્ટે કરવાનો હોય છે. અને આર્કિટેક્ટ જ્યારે એક પ્લાનિંગ કરે ત્યારે આ બધા, દાખલા તરીકે મોટાભાગના મકાનો સેન્ટ્રલી એર કન્ડિશન થતા હોય છે, સારા મકાનો, સારી ઇન્સ્ટિટ્યુશન્સના મકાનો વગેરે. એટલે આ બધાનો સમન્વય કે ઇલેક્ટ્રિકલ ફેકેડ, પછી ઇન્ટિરિયર, લેન્ડસ્કેપિંગ, બધાનો જે સમન્વય કરી શકે એ આર્કિટેક્ટનું કામ હોય છે.
શું કહેશો તમે, અત્યારની જનરેશનમાં તમને શું ફેરફાર જોવા મળે છે?
અત્યારની જનરેશનને આ બધી વસ્તુ અત્યંત પસંદ પડેલી છે અને લોકો અત્યારે સૌથી વધુ જો ધ્યાન આપતા હોય તો એક એમના આગળના ભાગનો એલિવેશન અને એની અંદરની આંતરિક સુશો સુશોભન, આંતરિક જેને આપણે ઇન્ટિરિયર ડિઝાઇન કહીએ, એ આંતરિક સુશોભન, એ બે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે.
ગ્લોબલ વોર્મિંગની અત્યારે વાતો કરીએ છીએ, જ્યારે ગ્લોબલ વોર્મિંગ વધતું જાય છે ત્યારે એવું શું ધ્યાનમાં રાખીને બિલ્ડિંગ બનાવવી જોઈએ કે જે પ્રકૃતિને અસર ન કરે?
એના માટે તો ઘણા છે, કારણ કે રાજકોટ અથવા તો સૌરાષ્ટ્ર એ આખું એનો ભૌગોલિક પરિસ્થિતિ એ પ્રકારની છે કે અહીંયા આપણને ઉનાળામાં પિસ્તાલીસથી સુડતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું વાતાવરણ મળે છે અને શિયાળામાં આપણને સાત ડિગ્રી સુધી આપણે જઈએ છીએ. એટલે ભૌગોલિક પરિસ્થિતિને અનુરૂપ કરીએ તો ખૂબ જ એ જ રીતે આજે ઇલેક્ટ્રિસિટીનો વપરાશ જેમ વધતો ગયો ત્યારે આજે એક ગ્રીન સિટીનો એક મહત્ત્વ અપાતું થયું, એટલા માટે થઈને સોલાર સિસ્ટમ અને એ બધું સુવિધા લોકો માગતા થઈ ગયા.
અત્યારે ટેકનોલોજી વધી છે તો એની અસર શું થાય છે આર્કિટેક્ચર ક્ષેત્રે, કે એ કેટલી ઉપયોગી છે ને એ કેટલા પડકારો સામે લાવે છે કે આર્કિટેક્ટ માટે?
આજે લોકોનું એ પ્રકારની એક માનસ ને માનસિકતા પણ વધતી ગઈ છે, એટલે લોકો આ બધી વસ્તુ સામેથી માગતા થઈ ગયા છે. બધાને બધી સુ નાનકડું બે રૂમનું મકાનથી કરીને તમારું આઠ બેડરૂમનો બંગલો હોય, ફેક્ટરીઝ હોય, ઇન્સ્ટિટ્યુશનલ બિલ્ડિંગ હોય, એવા બધામાં આ બધી સુવિધાઓ, આંતરિક સુશોભન, ગાર્ડન, લેન્ડસ્કેપિંગ બધું લોકોની જરૂરત થઈ ગઈ છે. આજે લક્ઝરી નથી ગણાતી, એક જરૂરત ગણાય છે.
અત્યારે મલ્ટી બિલ્ડિંગ્સનું મહત્ત્વ વધ્યું છે કે એક બિલ્ડિંગની અંદર જ કોમર્શિયલ પણ ફેક્ટર આવી જાય અને રેસિડેન્શિયલ પણ આવી જાય, તો એના પર શું કહેશો, એ કેટલા અંશે જરૂરી બની ગયું છે?
હું માનું છું કે એ યોગ્ય પ્રથા નથી. એક રેસિડેન્શિયલ વસ્તુ એવી છે કે એમાં માણસ જ્યારે સાંજે ઘરે જાય ત્યારે એમને જે શાંતિ મળવી જોઈએ એ જો આ રીતનું મિક્સ ડેવલપમેન્ટ હોય તો મળતું નથી. એટલા માટે થઈને એ પ્રકારનું આર્કિટેક્ચર ક્યાંય પણ ચાલ્યું નથી અને લોકો આજે માગે છે. અને ખાસ કરીને જે આપણું સૌરાષ્ટ્રમાં પવનની દિશા સાઉથ વેસ્ટ છે, એટલે સાઉથ વેસ્ટના કોર્નર, આ દાખલા તરીકે આપણે રાજકોટનો જ દાખલો લઈએ તો સૌથી વધુ રેસિડેન્શિયલનો વિકાસ કાલાવડ રોડ ઉપર થયો, કારણ કે કાલાવડ રોડ એ રાજકોટના સાઉથ વેસ્ટ તરફ આવ્યો છે. જ્યારે ઇન્ડસ્ટ્રીઝ આપણને ગોંડલ રોડ ઉપર વધારે મળી, ભાવનગર રોડ ઉપર વધારે મળી. એ રીતે સાઉથ વેસ્ટનો પવન આપણે બધા, કારણ કે દરેક વ્યક્તિ એર કન્ડિશન એફોર્ડ નથી કરી શકતી, એટલે એમને નેચરલ હવા અને પાણીની જરૂર હોય છે. અને એ સાઉથ વેસ્ટમાં જો રેસિડેન્શિયલ હોય તો ઘણું જ ઉપયોગી થાય અને આ બધો ખર્ચ પણ બચાવી શકાય છે.
સર, તમારો તમે તો અત્યાર સુધીમાં બહુ મોટા મોટા પ્રોજેક્ટ્સ પર કામ કર્યું છે, તો તમારું સેટિસ્ફેક્શન વર્ક કયું છે કે એ વર્ક કરીને તમને આમ આમ કહેવાય ને કે આપને એક સેટિસ્ફેક્શન મળતું હોય, તો એ સૌથી વધારે તમારું સેટિસ્ફેક્શન વર્ક કયું છે?
અમે છે ને બધા જ જાતના મકાનો કર્યા છે, પરંતુ સૌથી વધુ જો સેટિસ્ફેક્શન મને મળ્યું હોય તો આપે જો જોયું હોય તો રાજકોટની અંદર બાલભવન છે. એની અંદર અમે બે હજાર ને છની સાલમાં એક નવો જ આખો કન્સેપ્ટ આપ્યો અને લાયન્સ ક્લબ તરફથી અમને બહુ મોટું અનુદાન મળ્યું. અમારા એ વખતના international president doctor Ashok Mehta રાજકોટના હતા અને મેં એમને વાત કરી કે રાજકોટનું તમારા ઉપર ઋણ છે અશોકભાઈ, ત્યારે રાજકોટ માટે તમારે કંઈ કરવું જોઈએ. ત્યારે અશોકભાઈએ મને કહ્યું કે પ્રોજેક્ટ આપો. અમે એ આખું બાલભવનનો એક પ્રોજેક્ટ વિચાર્યો કે જેમાં બાલભવનમાં ઘણી સુવિધાઓ હતી, પણ દરેક સુવિધા એક જ ઇમારતમાં આવે એવો કન્સેપ્ટ લઈ અને અમે એનું પ્લાનિંગ કર્યું. એની અંદર બાળકોને રમતગમત મળે, પેઇન્ટિંગનો અભ્યાસ થાય, નૃત્યનો અભ્યાસ થાય, કોમ્પ્યુટરનો અભ્યાસ થાય, લાઇબ્રેરી હોય, એ બધી જ સુવિધાઓ, સંગીત હોય, એ બધી સુવિધાઓ એક જ મકાનમાં મળે એ રીતે અમે આખું બાલભવનનું પ્લાનિંગ કર્યું. અને એની અંદર અમને લાયન્સ ઇન્ટરનેશનલ તરફથી પંચોતેર લાખ રૂપિયા આપવામાં આવ્યા. અશોકભાઈ મહેતાના સંબંધોથી બીજા એક કરોડ રૂપિયા એમણે ભેગા કર્યા અને રાજકોટના સખી ગ્રહસ્થો અને બાલભવનના કાર્યવાહકોએ બીજા અઢી કરોડ ભેગા કર્યા. કુલ સાડા ત્રણ, એ વખતના સાડા ત્રણ કરોડ રૂપિયામાં આ અમે doctor Ashok Mehta arts and science centre નામની એક ઇમારત ખડી કરી, જે આજે પણ, આજે લગભગ પંદર વીસ વર્ષ પછી પણ તમે જુઓ તો તમને એમ લાગે કે જાણે આ કાલે જ આ ઇમારત થઈ છે. અને એના હિસાબે રાજ ભારતની અંદર એકસો ને આઠ બાલભવન છે, એમાં રાજકોટ બાલભવનને પ્રથમ કક્ષાએ મૂકવામાં આવ્યું છે. એમાં પણ હું માનું છું કે અમારી આ ઇમારતે ઘણો મોટો ભાગ ભજવ્યો છે.
ચોક્કસ સર. અત્યારે યંગસ્ટર્સનો સૌથી મોટો ડર ફેલિયર. શું કહેવું, તમે ક્યારે એવું ફેલિયર ફેસ કર્યું છે કે એ વસ્તુથી આમ નિષ્ફળતા મળી હોય તમને? એકે વખત એવું ક્યારે બન્યું છે?
એવું તો ઘણી ઘણીવાર આપણો કન્સેપ્ટ એક હોય, ક્લાયન્ટનો કન્સેપ્ટ બીજો હોય, કાં એમને આપણે કન્વિન્સ કરાવવા પડે કે ભાઈ આ વસ્તુ જરૂરી છે. ઘણા ક્લાયન્ટ્સ એવા હોય કે ઘણા એડેમન્ટ હોય કે ન માની શકે, તો એ ફેલિયર ન કહેવાય પણ એક જાતનું કોમ્પ્રોમાઇઝ કહેવાય કે એ રીતે અમે અમારા પ્લાનિંગમાં પણ થોડોક જરૂરી ફેરફાર ક્લાયન્ટ ક્લાયન્ટ જે મહાત્મા ગાંધીનો સિદ્ધાંત છે કે ક્લાયન્ટ છે એ તમારા ઈશ્વર છે, એ રીતે થોડું ઘણું એમને અનુકૂળ થવું પડે છે. સૌથી વધુ તકલીફ પડે છે અમને કલર કોમ્પ્લેક્સમાં, કારણ કે પતિ અને પત્નીનો કલર કોમ્પ્લેક્સ પણ જુદો જુદો હોય છે. એટલે ક્લાયન્ટ્સને અમે એક કલર સ્કીમ આપીએ, એ કદાચ એને ન પણ પસંદ પડે, તો એ રીતે થોડો ઘણું એડજસ્ટમેન્ટ તો દરેક વ્યવસાયમાં કરવું પડે, એમ અમારે પણ કરવું પડતું હોય છે.
સર, આમ આટલા ટાઈમમાં તમને ક્યારેય એવો વિચાર આવ્યો કે બસ હવે મારે નિવૃત્ત થઈ જવું છે, નિવૃત્તિ લઈ લેવી છે?
આજ સુધી તો નથી આવ્યો.
આટલા તંદુરસ્ત છો તો તમારી તંદુરસ્તી પાછળનું રહસ્ય શું?
મેં શરૂઆતમાં જ આપને કહ્યું કે મારી તંદુરસ્તી એક પરમાત્માની શુભાશીષ છે, કારણ કે સ્વાસ્થ્યના કોઈ પણ નિયમોનું પાલન હું કરતો નથી. મેં યોગા કર્યા નથી, એક્સરસાઇઝ કરી નથી, વોકિંગ કર્યું નથી. મારો ખોરાક છે એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સાવ જેને વિપરીત કહી શકાય એ જાતનો છે, કારણ કે મારે જે વસ્તુ સ્વાસ્થ્યમાં અનુકૂળ નથી એવી વસ્તુ મને પસંદ છે. દાખલા તરીકે મારે નમક વધારે જોઈએ છે, મારે કેલ તેલને ઘી વધારે જોઈએ છે, મારે ગળપણ વધારે જોઈએ છે. એટલે આ બધી વસ્તુને નાનપણથી કદાચ મારા શરીર સાથે એક મેળ થઈ ગયો છે અને એનાથી મને આજ દિન સુધી કોઈ તકલીફ પડી નથી. એટલા માટે હું કહી શકું કે સ્વાસ્થ્યના નિયમો મેં પાળ્યા નથી, છતાં પણ મારી તબિયત જો આવી સારી રહેતી હોય તો એ પરમાત્માની શુભાશીષ સિવાય શક્ય જ નથી.
આમ અત્યારે તંદુર આમ સ્વચ્છતાનું મહત્ત્વ વધ્યું છે, સામે ગંદકી પણ આમ આમ કહેવાય ને કે બીમારી વધી છે, રોગચાળો ફાટી નીકળે છે, તો એ બધું કઈ રીતે મેનેજ કરવું જોઈએ? તમે કઈ રીતે બધું મેનેજ કરો સ્વચ્છતાને અને રોગને આપણાથી દૂર રાખવા માટે?
પર્સનલી તો આપણા ઘરની કઈ પરિસ્થિતિ છે, આપણે કઈ રીતે આપણો જીવનનું ઘડતર કરીએ છીએ એના ઉપર આધાર છે. કારણ કે દરેક વ્યક્તિ પોતાનું ઘર સ્વચ્છ રહે એવું માનતી જ હોય છે, પરંતુ થોડીક જે આપણી એવી હેબિટ્સ હોય છે, ટેવ આપણી હોય છે કે એનાથી આપણે સ્મોકિંગ કરતા હોય છીએ, ડ્રિંક્સ લેતા હોય છીએ. ખાસ કરીને સૌરાષ્ટ્રની જે સૌથી મોટી બદી છે માવો ખાવાની, એ વસ્તુથી ઘણું જ મારી દ્રષ્ટિએ નુકસાન થાય છે અને સરકાર એના ઉપર પ્રતિબંધ મૂકે છે, એની સામે લોકો એમાંથી કેમ છૂટીને ફરીવાર શરૂ કરવું એ ગોતી કાઢતા હોય છે.
માવો ખાવાની.
એટલે આ ગુટકા દાખલા તરીકે બંધ થયા તો આજે તમાકુ જુદું લઈએ ને ચૂનો જુદો લઈએ ને મેળવીને ખાય, જે વધારે નુકસાન કરતા છે. એટલે એ દરેકની માનસિકતા ઉપર આધાર છે. તો માનસિકતાનું કેળવાય, આપને કદાચ ખ્યાલ હોય તો પહેલાં અમે પણ ભણતા હતા ત્યારે એક આપણો વિષય હતી જીવનકલા. એ જીવનકલા જ્યારે એ સબ્જેક્ટ એટલો બધો મારી દ્રષ્ટિએ અગત્યનો છે કે કેમ તમારે જીવવું, not only તમારી હેલ્થ રીતે, તમારા ટ્રાફિક સેન્સ ઉપર, તમારા સંસ્કાર ઉપર, તમારી એટિકેટ ઉપર, તમારી કઈ રીતે તમે તમારી જાતને પ્રેઝન્ટ કરો છો, કઈ રીતે વાતચીત કરો છો, એ બધું જ એ જીવનકલામાં સમજાવવામાં આવતું. એટલે એ એક ઘણો જ અગત્યનો વિષય છે.
શું કેવું સર, અત્યારે લોકો કામ પાછળ દોડે તો પરિવારને ભૂલી જાય અને પરિવાર પાછળ દોડે તો કામને ભૂલી જાય, તો એ બધી વસ્તુ કઈ રીતે મેન્ટેન કરવી કે કામ પણ મેન્ટેન થઈ જાય અને પરિવારમાં પણ આપણે એટલો પૂરતો સમય આપી શકીએ?
આપણે એના ઉપર આપણું આખું જેને આપણે સમયપત્રક કહીએ, ટાઈમ ટેબલ કહીએ, એ આપણે એડજસ્ટ કર્યા કરવું પડે. કારણ કે આપણે આઠ કલાક જો આપણા કાર્યાલયમાં કે આપણા વ્યવસાયમાં ગાળતા હોય તો બાકીના સોળ કલાકનું પ્લાનિંગ એ રીતે કરવું જોઈએ કે આપણે આપણા પરિવાર માટે, આપણા પોતા માટે, ખાસ કરીને તો આપણા કુટુંબની નાની મોટી દરેક વ્યક્તિ માટે આપણે સમય ફાળવવો જોઈએ. એમની શું હેબિટ્સ છે, એમના શું શોખ છે, એ બધાને આપણે મૂર્તિમંત કરતાં શીખવું જોઈએ અને તો જ દરેકનો આપણા ઉપર પ્રેમ રહે અને આપણને દરેકનો પ્રેમ રહે.
અત્યારે ફેમિલી વેલ્યુ ઘટી છે, વિભાજિત કુટુંબો, કહેવાય ને કે એની ટ્રેન્ડ આવી ગયો છે કે વિભાજિત કુટુંબ વધારે સારું. ત્યારે તમે તમારા પરિવારને એક સાથે રાખ્યો છે, તો તેના વિશે શું કહેશો? શું એવું ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી પરિવાર તૂટે નહીં અને કેટલું જરૂરી છે?
મેં કહ્યું એ જ છે કે દરેકની સગવડ જુદી અને માગણી જુદી હોય છે. એટલે મારે એક વસ્તુ જોતી હોય, કદાચ મારા પત્નીને ન પસંદ હોય, એને પસંદ હોય તો મારા પુત્રોને કે પુત્રવધૂને પસંદ ન હોય, એ બધાની સાથે કોઈ પણ રીતે કોમ્પ્રોમાઇઝ કરતા રહેવું એ જીવનકલા છે. એટલે આપણે દરેક વ્યક્તિને દરેક વસ્તુ મળી નથી શકતી, પરંતુ જે મળે છે એ કેમ સારી રીતે મળે ને એનાથી કેમ સંતોષ મેળવવો એ સૌથી અગત્યની વાત છે.
અત્યારે લોકો મકાન બનાવી લે પણ એને ઘર નથી બનાવી શકતા, તો તેના વિશે શું કહેશો? ઘર કઈ રીતે બનાવવું તેને?
મેં કહ્યું કે કુટુંબ ભાવનાની સૌથી વધુ જરૂર છે કે તમે તમારા આઠ કલાક, દસ કલાક કે પાંચ કલાક વ્યવસાયમાં ગાળતા હો તો બાકીનો સમય તમારે તમારા સૌથી વધુ તમારા કુટુંબ અને એથી પછી તમારા મિત્રો વચ્ચે વહેંચવો જોઈએ, કે જેથી કરીને તમારા પરિવારને અને તમારા મિત્રોને બધાને તમે સારી રીતે સાંકળી શકો. કંઈ મારા પોતાનો દાખલો દઉં કે મારા કુટુંબની દરેકની શું પરિસ્થિતિ છે, શું એમની જરૂરિયાત છે, શું એમને જોઈએ છે, એ માટે હું થોડોક જ્ઞાત રહું છું અને મને જ્યાં સુધી મારાથી શક્ય હોય ત્યાં સુધી દરેકની જરૂરિયાત પૂરી કરવા પ્રયત્નશીલ રહું છું. અને મારા સદભાગ્યે મારા પરિવારના બધા જ વ્યક્તિઓ આની સાથે અને મારી સાથે જેમ હું એડજસ્ટ કરું છું એમ એમને પણ એડજસ્ટ કરવું જ પડતું હોય અને એ રીતે અમારો પરિવાર આજે એકજૂથ રહી શક્યો છે.
આર્કિટેક્ટ ક્ષેત્રે જોડાયેલા લોકોને શું કહેશો?
મારી દ્રષ્ટિએ આર્કિટેક્ટનો બિઝનેસ છે ને એ ઘણી જ જેને આપણે કહીએ કે લપસણી ભૂમિ છે. શરૂઆતથી જ વાત કરું કે શરૂઆતથી જ તમને ક્લાયન્ટ જે પૈસા આપે છે એના કરતાં કોન્ટ્રાક્ટરો કે વેપારીઓ વધારે પૈસા આપીને એમનો માલ વેચવા માટે, એમનું કામ નબળું કરવા માટે પ્રયત્નશીલ હોય જ છે. પરંતુ એ બધામાં તમારે તમારી પ્રમાણિકતાને પ્રાથમિકતા આપવી જોઈએ. અને હું તો દરેકને કહું છું કે જો બધા આર્કિટેક્ટ કે એન્જિનિયરો એકજૂથ થાય, દાખલા તરીકે હું આપણે વાત કરું કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્કિટેક્ટ છે, એ માને છે કે આર્કિટેક્ટને મિનિમમ સાડા સાત ટકા મળવા જોઈએ ટોટલ કોસ્ટના. પરંતુ આજે જે હરીફાઈમાં લોકો બે ટકા ત્રણ ટકામાં કામ કરે છે, જે એમને કોઈ સહયોગ. મારી પોતાની વાત કરું તો મારું ઓફિસ ખર્ચ બેથી અઢી ટકા જેટલું આવતું હોય તો હું બેથી અઢી ટકા કામ કરું તો મારા માટે એક રૂપિયો પણ ન વધે. એટલા માટે થઈને પછી લોકો આવા પર્યાય ગોતી કાઢે છે કે જેનાથી એમને જે જરૂરિયાત છે એ રીતના નાણાં મળી રહે. અને આની એક કદર ક્લાયન્ટ્સમાં થાય જ છે કે પછી ક્લાયન્ટ્સ માગે છે કે આમની પાસે જઈએ તો આપણને ચોક્કસ સારો રસ્તો મળશે, સારી વસ્તુ મળશે અને પ્રમાણિકતાથી આપણું કામ થશે. એટલે હું ખાસ કરીને આર્કિટેક્ટ બધાને વિનંતી જ કરું છું કે પ્રમાણિકતાને ખૂબ જ પ્રાધાન્ય આપવું જોઈએ અને એનાથી તમારી જે નામના વધે છે ને એ તમારા કામ કરતાં પણ વધારે વધે છે.
Thank you sir. તો આ હતા સુરેશભાઈ સંઘવી કે જેઓએ લોકોના સ્વપ્નના ઘરને એક આકાર આપી દીધો છે. તેઓ કામની સાથે સાથે પણ પોતાના પરિવારને બહુ સારી રીતે સંભાળ રાખી રહ્યા છે. આવી જ વધુ એક નવી વ્યક્તિ સાથે મળીશું, ત્યાં સુધી જોડાઈ રહો અમારી સાથે Abtak Media પર.